માતાજીનો ભણકારો, જ્યાંની રજે રજમાં હજી પણ માનવતા છે દેખારો, એવો સોરઠ દેશ જ્યાંનો ઇતિહાસ પૂરે સાક્ષી, જ્યાં જન્મે જોગમાયાને હજી પૂજાય સાક્ષી.
જૂનાગઢ ભવનાથ તળેટી ખાતે મહાશિવરાત્રી મેળામાં ત્રીજા દિવસે સાંસ્કૃતિક મંચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સપ્તક સંગીત વિદ્યાલયના કલાકારો લોકગીત, દેશભક્તિ ગીતોની અને અઘોરી મ્યુઝિકના કલાકારોએ ફોક મ્યુઝિકની પ્રસ્તુતિ દ્વારા લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. હિપહોપ, રેપ અને ટ્રેડિશનલ ફોક મ્યુઝિકને જોડીને પોતાનું અલગ મ્યુઝિક બનાવનાર અઘોરી મ્યુઝિક બેન્ડ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ પ્રખ્યાત થતું જાય છે. ત્યારે આ બેન્ડે ભવનાથમાં પરફોર્મ કરી યુવાનોથી લઈ મોટી ઉંમરના લોકો સુધી બધાને દીવાના કરી દીધા હતા. સાથે જ લોકોએ મોડી રાત સુધી ગરબાની રમઝટ પણ બોલાવી હતી. અઘોરી મ્યુઝિકના કેડીએ જણાવ્યું હતું કે અમારા મ્યુઝિક ગ્રુપનું નામ અઘોરી એટલા માટે રાખ્યું છે કે અમે સંગીત માટે અઘોરી છીએ. જ્યારે અમે સંગીત બનાવતા હોઈએ ત્યારે અમને બસ એમ જ થાય છે કે સંગીત જ અમારા માટે બધું છે. એ સમયે અમને બીજું કશું જ દેખાતું નથી. જેવી રીતે અઘોરી શિવનું પાંચમું રૂપ કહેવાય છે અને પોતાની સાધનામાં લીન હોય છે, અમે પણ શિવના ભક્ત છીએ અને એટલા માટે જ અમે અમારું નામ અઘોરી મ્યુઝિક રાખ્યું છે, કારણ કે અમે સંગીત માટે અઘોરી છીએ.
અને એટલે તો કહીએ કે ધોળી ધજાયું જોઈ નમતા નાના મોટા શીશ, માંગો વીસ આપે ત્રીસ, બોલો જય જય દ્વારિકાધીશ. હારે શેઠ રે સાંભળ્યો નથી કોઈના બાપની ભીખ, મારો ઠાકર મારો ઠાકર મારો ઠાકર કરે ઈ ઢીક. કાળિયો ઠાકર જોડે હોય એને કોની બીક હોય બાપ.